રાજકોટ બાદ સૌરાષ્ટ્રનો જો બીજા નંબરનો મેળો ગણાતો હોય તે પોરબંદરનો જન્માષ્ટમી મેળો છે. પોરબંદરના જન્માષ્ટમી મેળાનો શુભારંભ થઈ ચૂક્યો છે અને આ મેળાને માણવા લાખોની સંખ્યામાં લોકો પોરબંદરના મેળામાં પહોંચી રહ્યા છે. મેળામાં વિવિધ રાઇડ્સો પણ રાખવામાં આવી છે. અન્ય જિલ્લાઓમાં ક્યાંક રાઇડ્સ નથી ચાલુ થઈ, ક્યાંક વરસાદનો વિઘ્ન પણ નડ્યો છે, પરંતુ પોરબંદરમાં મેળા સમિતિના આયોજનને બદલે પોરબંદરની જે વિવિધ રાઇડ્સો તે ચાલુ થઈ ચૂકી છે. અને આ ઉપરાંત પોરબંદર મેળા સમિતિના અધ્યક્ષ અને પોરબંદરના પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ તથા ઇન્જિનિયરોએ જાતે જે રાઇડ્સ છે, રાઇડ્સમાં બેસી લોકોની સાથે મેળાનો આનંદ માણ્યો હતો, લોકોને વિશ્વાસ અપાવ્યો હતો કે આ મેળાની રાઇડ્સ છે તે સુરક્ષિત છે, સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તમે આવો અને મેળાનો આનંદ લ્યો. પોરબંદરના મેળામાં આ વખતે રસ્તાઓ પહોળા રાખવામાં આવ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સુરક્ષાની દ્રષ્ટિએ રસ્તાઓ પહોળા રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત રાઇડ્સ છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ગત વર્ષે 32 જેટલી રાઇડ્સ હતી, આ વખતે 22થી 23 એવી રાઇડ્સ રાખવામાં આવી છે. આ ઉપરાંત મોતનો કૂવો પણ પોરબંદરના લોકમેળામાં એકમાત્ર છે, તે પણ 2 માળનો છે. મોટી સંખ્યામાં લોકો મેળાનો આનંદ માણવા માટે પહોંચી રહ્યા છે. ક્યાંક લોકો ખરીદી કરતા નજરે પડી રહ્યા છે, તો ક્યાંક પરિવાર સાથે ખાણીપીણી મારતા લોકો નજરે પડી રહ્યા છે, તો ક્યાંક મોટી સંખ્યામાં યુવાનો, બાળકો મેળાની રાઇડ્સનો આનંદ માણી રહ્યા છે.
આજ રોજ જન્માષ્ટમીનો જે પોરબંદરનો મેળો છે, લોકમેળો છે, એનો વિધિવત રીતે 7 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવેલ છે અને જે રાઇડ્સ છે એનું બધું કમ્પ્લાયન્સ અને ડોક્યુમેન્ટેશન ને એ બધું અમારી કમિટી નું ચેકિંગ છે એ અંદાજિત 8 વાગ્યાની આસપાસ પૂર્ણ થયેલ છે. એમાંથી મોટાભાગની રાઇડ્સનું જે એનડીડી ટેસ્ટ છે, સ્ટેબિલિટી ટેસ્ટ છે, એ જે સાવચેતી રાખવાની જરૂરિયાત હતી એ બધું કમ્પ્લાયન્સ થઈ જતા મોટાભાગની રાઇડ્સ ચાલુ થઈ ગયેલ છે. હવે બે ત્રણ જે રાઇડ્સ બાકી છે એમનો કોઈ કમ્પ્લાયન્સ થશે એના પછી એમને ચાલુ કરવા દેવામાં આવશે.
લોકોને ખાસ શું અપીલ કરશો, મેળામાં આવે છે લોકોને?
લોકોને ખાસ તો આ અત્યારે રાજકોટમાં જે રાઇડ્સ નથી ચાલુ થઈ, અહીંયા પોરબંદરમાં ચાલુ થઈ છે, એટલે લોકોને રાઇડ્સનો આનંદ માણવાની એ મજા પડશે. અને પરંતુ એક ખાસ વસ્તુ એ છે કે અહીંયા જે તે કચરો વધુ કરે છે તે થોડો ઓછો કરે અને ડસ્ટબિનમાં કચરો નાખે એવી ખાસ અપીલ છે.
કેપેસિટી કરતાં વધારે લોકો બેસાડશે?
અને એના માટે અમે દરેક રાઇડ્સની સામે બેનર પણ લગાવેલા છે. તમે જોઈ શકો છો કે કેટલા લોકોની કેપેસિટી છે એ દરેક બેનર ઉપર પણ લખેલ છે. અને અમારા કંટ્રોલ રૂમનો જે કંટ્રોલ રૂમ છે એના નંબર પણ અને ઓપરેટરના નંબર પણ લખેલા છે. એટલે આવું કોઈને પણ ધ્યાન આવે કે વધુ કેપેસિટી કરતાં વધુ લોકોને બેસાડી દીધા છે તો એ લોકો ફરિયાદ પણ કરી શકે છે. અને અમે એના માટે એક નગરપાલિકા દ્વારા એક ડેડિકેટેડ ટીમ પણ આ માત્ર ઓવરલોડ ના બેસાડે એના માટે હુકમ કરેલ છે, જે આ બધું ચકાસણી કરતા રહેશે અને એવું ધ્યાને આવશે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ લેથાર્જી નહીં રાખવામાં.